અને અહીંયા આ રીતના કંઈક પાણી પડે છે, ઝરણા જે ડુંગરમાંથી ઉતરતું હોય પાણી. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મેં તો સાડી બાડી તે પહેરીને કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ હતી મારી સાસરીમાં જવા માટે, પણ વરસાદ ખૂબ જ આવી ગયો. મને તૈયાર થતા તો વરસાદ આવી ગયો, એટલે આ વરસાદનું તો કાંઈ જવાય એમ નથી. તો આપણે અત્યારે ન જઈ શકીએ મારી સાસરીમાં, અને જઈશ ને તો હું તમને જરૂરથી ત્યાંનો વ્યૂ બતાવીશ. અમારી સાસરીમાં ઘર કેવું છે, ત્યાંનું કહેવાય બધુંય બતાવીશ હું, ખેતર ને બધુંય બતાવીશ અમારી બાજુનું. પણ જવાય તો, વરસાદ રહે તો જવાય છે, નકર ન જવાય. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે જવા નીકળી ગયા છીએ સાસરીમાં. વરસાદ પડ્યો પણ હવે થોડોક રહ્યો છે. આવી ગયા છે હાઈવે પર અને કંઈક સાધન આવે તો જઈએ. અહીંયા છે અમારા ગામની નિશાળ, આવું છે. તો કંઈક સાધન આવે તો બે જાય. કાનજીભાઈ, અમે આવી ગયા છીએ મારી સાસરીમાં. સાસરી નજીક, અમારું ઘર હજી દૂર છે, પણ થોડુંક ચાલતા ચાલતા જવું પડશે. ને આવું કંઈક અમારે ત્યાં હોય મકાઈ છે સાસરીમાં. અને અહીંયા કંઈક આવું આવું છે. અને અહીંયા છે અમારું જંગલ, જંગલ નજીક જ અમારું ઘર છે. ચાલતા ચાલતા જઈએ છીએ. અહીંયા મકાનો હોય છે ટેકરા ઉપર. આવું કંઈક છે, વાવેતર કરેલું છે બધું. તો આવું કંઈક છે. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. વરસાદ પડવાનો તો ચાલુ જ છે, પણ મારી સાસુની તબિયત થોડી બીમાર હતા મારા સાસુ, એટલે સાસુને જોવા માટે જવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી. અમારે બળદ બાંધેલો એક જ છે ને મારી બદામ છે વાવેલી, આંબો ને આવું કંઈક છે. ઝાડવા, શાકના ઝાડ છે, આંબાનું ઝાડ છે ને આ છે સીતાફળી.
આ છે અમારી ડાંગર અને અહીંયા છે આ અમારું ઘર, પણ અમારે ઘરે અત્યારે નથી જવું, કેમ કે અહીંયા તાળું મારેલું છે, લોક મારેલું છે અને ચાવી તો મારા મોટા બેન પાસે છે. મારા હું ને મારા મોટા બેન એક જ ઘરે છે. બે બહેનો ને બે ભાઈ છે, તો એક જ ઘરે છે. આ છે અમારું ઘર, પણ ઘરે અત્યારે નથી જવું, કેમ કે હું મારી સાસુને જોવા માટે આવી હતી. અહીંયા છે અમારું આ અહીં છે અને અહીંયા આ રીતના કંઈક પાણી પડે છે, ઝરણા જે ડુંગરમાંથી ઉતરતું હોય પાણી એ આવી રીતના પડે. અહીંયા છે જંગલ અમારું. વરસાદ છે એટલે જાજુ કંઈ શૂટ ન કરી શકી, પણ જેટલું બને એટલું કોશિશ કરીશ. આ છે અમારો રસ્તો ચાલીને જવા માટેનો, ગાડીઓ પણ આવે છે. અહીંયા છે આ બધું ઝાડ છે મોવડાના, સીતાફળીના ને એવા ઝાડો હોય છે. અને આ સામે છે જંગલ, આવું કંઈક જંગલ છે. ઉપર અહીંયા વાઘ ને એવું પણ રહેતું હોય એટલે એકલાને જવું આવવું પણ મુશ્કેલ હોય છે. તો પણ અહીંયાના લોકો બધા જાય આવે છે અમારા માણસો. આવી રીતના કંઈક અમારા ઘરો હોય છે ગામડામાં. કાળી ભાજી શાક ઝાડવા છે, જોઈ શકો છો તમે.
જોઈ શકો છો તમે, અહીંયા છે કંઈક આવા ચંદનના ઝાડનું વાવેતર કર્યું છે. અને અહીંયા છે વાંસ, અહીંયા છે શાક ને વાંસ અને ચંદનના ઝાડવાને એવું બધું વાવેતર કરેલું છે, વાવ્યા છે.